Welcome દોસ્તો, gujarat today આપના માટે લઈને આવ્યા છે ગુજરાતીનું most imp paper set expert દ્વારા બનાવેલ. તો શરૂ કરીએ સેક્શન એથી પ્રશ્નોથી. સેક્શન એમાં બે, ત્રણ અને ચાર ગુણના પ્રશ્નો આવશે. ફર્સ્ટ છે, આરોગ્યની જાળવણી માટે માટેના લેખકના વિચારો તમારા શબ્દમાં લખો. નેક્સ્ટ છે, લેખક અને તેમની ટુકડીને ટુકડીએ હિમ નદી ઓળંગવા માટે શું કર્યું? નેક્સ્ટ છે, શ્રીમદ રાજચંદ્રની સ્મરણ શક્તિ અસાધારણ હતી એમ તમે શા પરથી કહેશો? નેક્સ્ટ છે, ચાંદલિયો લોકગીતના આધારે રાત્રિનું વર્ણન કરો. નેક્સ્ટ છે, રેસનો ઘોડો શીર્ષકની યથાર્થતા ચર્ચો. સેક્શન એ માટે હજુ ક્વેશ્ચનો છે. નરસિંહ મહેતા વૈષ્ણવજનના કયા કયા લક્ષણો જણાવે છે? તમારા શબ્દમાં વર્ણવો. નેક્સ્ટ છે, ભૂખથીય ભૂંડી ભીખ વાર્તાના આધારે દુકાળની ભયાનકતા તમારા શબ્દોમાં લખો. નેક્સ્ટ છે, જીવલાનું પાત્ર જીવલાનું પાત્ર લેખન તમારા શબ્દોમાં કરો. નેક્સ્ટ છે, વાંસળીના સૂર કોને કોને શું પ્રશ્ન પૂછે છે, શા માટે? નેક્સ્ટ જોઈએ સેક્શન બી. દોસ્તો, સેક્શન બીમાં ગદખંડને આધારે ગદખંડને આશરે ત્રીજા ભાગમાં સંક્ષેપ કરવાનો રહેશે, તે પાંચ માર્ક્સમાં પૂછાશે. અને નેક્સ્ટ છે, પંક્તિઓને આશરે પંદર વાક્યોમાં અર્થ વિસ્તાર કરવાનો છે, તે પણ પાંચ માર્ક્સમાં પૂછાશે. તો પંક્તિ છે, સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી, ચણાયેલી ઇમારત એના નકશામાં નથી હોતી. આને આશરે પંદર શબ્દોમાં અર્થ વિસ્તાર કરવાની છે. મોસ્ટ imp છે દોસ્તો. નેક્સ્ટ જોઈએ સેક્શન સી. ફર્સ્ટ છે, સ્વચ્છતા અભિયાન અંતર્ગત તમારી શાળામાં કઈ કઈ પ્રવૃત્તિઓ યોજવામાં આવી તેની વિગતો દર્શાવતો પત્ર તમારા મિત્રને લખો. તો દોસ્તો, પત્ર લખવાનો છે. દોસ્તો, એક ખાસ વાત, gujarat today તમને દરેક વિષયના પેપર સેટ, એમસીક્યુ સેટ મળશે એક્ઝામ પહેલે, મોસ્ટ imp. તો તમારા બધા મિત્રોને શેર કરો અને સબસ્ક્રાઈબ કરો જેણે સબસ્ક્રાઈબ નથી કર્યું, નવા છે, નકર તમારા પાસે પેપર નહીં પહોંચી શકશે. નેક્સ્ટ છે, તમારી શાળામાં યોજાયેલા રમોત્સવ અહેવાલ આશરે એકસો શબ્દોમાં લખો. આ પણ પાંચ ગુણ માટે પૂછાશે. નેક્સ્ટ જોઈએ સેક્શન ડી. સેક્શન ડીમાં ફર્સ્ટ આવશે, ગદ્યાંશ વાંચી તેના તેને નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. તો દોસ્તો, એક ગદ્યાંશ આવશે, તેના નીચે ત્રણ ક્વેશ્ચન આવશે, તે લખવાના રહેશે. અને નેક્સ્ટ છે, કાવ્ય વાંચી તેના નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. તો કાવ્ય પણ આવશે, તેના ચાર ક્વેશ્ચન આવશે. દોસ્તો, આ ગદ્યાંશ અને કાવ્ય બુકમાંથી કે બુકની બહાર કંઈ પણ આવી શકે, એટલે આ હું ખાલી બતાવવા માટે બતાવેલ છે. નેક્સ્ટ જોઈએ સેક્શન ડી, સેક્શન ડીમાં આવશે ફર્સ્ટ, આપેલા મુદ્દાઓ પરથી આશરે બસો પચાસ શબ્દમાં નિબંધ લખો. નિબંધનો છે ફર્સ્ટ છે મોસ્ટ imp સ્વચ્છતા વિશે, તેના મુદ્દાઓ છે પ્રસ્તાવના, શરીરની સ્વચ્છતા, ઘર અને મહોલ્લાની સ્વચ્છતા અંગેના પ્રયત્નો, ગાંધીજીના પ્રયત્નો અને સ્વચ્છતાની જવાબદારી, વિદેશમાં સ્વચ્છતા અને ઉપસંહાર. દોસ્તો, આ મુદ્દા પરથી આપણે આરામથી બસો પચાસ શબ્દો લખી શકીએ છીએ. મુદ્દા આપેલા હોય તો આમાં આપણે આઠ માર્ક્સ આરામથી કવર કરી શકીશું, કોઈ પ્રોબ્લેમ થશે નહીં. નેક્સ્ટ છે મારું વતન. તો મારા વતન વિશે લખવાનું છે. મુદ્દા છે પ્રસ્તાવના, વતનની વિશેષતા, વતન પ્રેમની વાતો, સ્મરણો અને ઉપસંહાર. દોસ્તો, આપણને જે આવડે છે તે જ એક્ઝામમાં આવે છે, બહારનું કંઈ આવતું નથી. તો દોસ્તો, આપણને બધું જ આવડે એવું કરવું. નેક્સ્ટ જોઈએ. નેક્સ્ટ છે ગુજરાત ટુડેની નોટિસ, તે ખાસ ધ્યાનથી જુઓ. દોસ્તો, તમારા બધા મિત્રોને વોટ્સઅપ કે અન્ય રીતે વિડીયો શેર કરી શકો છો. તેમાં ગુજરાતની ટીમને, ગુજરાત ટુડેની ટીમને કોઈ આપત્તિ રહેશે નહીં, તેની ખાસ નોંધ લેવી. તો તમારા જરૂરિયાતમંદ દોસ્તોને વિડીયો શેર કરો, કોઈ આપત્તિ નથી. નેક્સ્ટ છે gujarat today પર બોર્ડના પરીક્ષા મુજબ પરીક્ષા પહેલાં બધા વિષયોના ઉપયોગી પેપર સેટ મૂકવામાં આવશે, તે નોંધ લેવી. Thank you દોસ્તો.